ઓગણસિત્તેરમી નેશનલ થાંગતા માર્શલ આર્ટ ખાતે ખાસ કરીને રમી અને ત્યારબાદ આજે વિદ્યાર્થીઓ છે તે Ahmedabad ખાતે પહોંચ્યા છે. મહત્વની વાત કહી શકાય, ગુજરાત લેવલે છત્રીસ વિદ્યાર્થીઓ અહીંયા રમવા ખાતે દિલ્હી ખાતે ગયા હતા અને છત્રીસ વિદ્યાર્થીઓમાંથી મહત્વની વાત છે કે ત્રણ વિદ્યાર્થીઓ જે છે તે તેમનું સિલેક્શન થયું છે. મણિ પ્રભુ કરીને સ્કૂલ છે Ahmedabad ના ચાંદખેડા ખાતે, ત્યાંના એક વિદ્યાર્થી હતા, એક ગુરુકુળ ચાંદખેડા ખાતેના જ વિદ્યાર્થી હતા અને ગીર સોમનાથની વિદ્યાર્થીની હતી, તે પ્રકારની વાત છે. સ્કૂલના સંચાલક સહિત તમામ વિદ્યાર્થીઓ અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરીશું. શું નામ છે આપનું?
ચૌહાણ ધ્રુવિસ્કા મેહુલભાઈ.
કઈ ગેમ રમવા ગયા હતા, કઈ જગ્યા રમવા ગયા હતા અને કઈ રીતની રમીને આવ્યા છો?
અમે પહેલાં પાલનપુર કેમ્પમાં ગયા હતા, ત્યારબાદ કેમ્પ પૂરો થયો પછી અમે દિલ્હી ખાતે રમવા ગયા હતા. તેમાં થર્ડ નંબર આવ્યો, બ્રોન્ઝ મોડલ મેડલ છે મારું.
કેટલા સમયથી તૈયારી ચાલતી હતી?
પંદર દિવસ કેમ્પ હતો અમારો અને પછી સાત દિવસ ટુર્નામેન્ટ હતી.
કેટલા વિદ્યાર્થીઓ રમવા ગયા હતા, કેટલા વિદ્યાર્થીઓનું સિલેક્શન થયું છે, કેટલા લોકો જીત્યા છે?
સિલેક્શન અમારી સ્કૂલમાંથી સાત વિદ્યાર્થીનું થયું હતું. તેમાંથી ત્રણ મેડલ પડ્યા, ગીર સોમનાથનું, એક ગુરુકુળ સ્કૂલનું અને મણિપ્રભુ સ્કૂલનું મારું.
શું નામ છે તમારું?
અજય કુમાર નિષાદ.
કેટલામાં અભ્યાસ કરો છો?
ग्यारहवीं साइंस।
અગિયારમાં સાયન્સમાં છો.
हाँ,
અચ્છા, કેટલા સમયથી તૈયારી ચાલતી હતી અને કઈ રીતના જીતીને આવ્યા છો અને કેવું લાગે છે? लेकर आए हो, कैसा लग रहा है?
अभी तो मस्त लग रहा है मेडल भी, और कठिनाई से जीते लेकिन अच्छा है।
अच्छा, कितने समय से तैयारियां चल रही थी?
पंद्रह दिन की कैंप थी और पहले से और प्रैक्टिस किया था मैंने।
अच्छा, कहाँ पर पढ़ते हो आप?
हाँ, मैं संत श्री आसाराम जी गुरुकुल Ahmedabad.
Ahmedabad.
हाँ,
अच्छा, वहाँ पर गए, कुछ दिक्कतें ऐसी आई होगी, उसके बाद डिफ़िकल्टी का सामना कर कर आपने मेडल जीता है। पहले से इसमें इंटरेस्ट था या बाद में जाकर आपने इसमें पार्टिसिपेट किया है?
बाद में इंटरेस्ट आया लेकिन ठीक है।
अच्छा, તેમના કોચ છે, કોચ પણ ત્યાં ગયા હતા. શું નામ છે તમારું?
પ્રિન્સભાઈ સોની.
અચ્છા, કોચ છો આપ?
જી.
અચ્છા, સાથે ગયા હતા. કેટલા સમયની તૈયારીઓ હતી વિદ્યાર્થીઓની? આપની શું ભૂમિકા રહી વિદ્યાર્થીઓની તૈયારીમાં ભાગરૂપે?
પહેલાં તો આ જે શાળાકીય સ્પર્ધા હતી એ દર વર્ષે યોજાય છે અને ગયા વર્ષે આ જ શાળામાંથી અમે છોકરાઓ આઠ છોકરાઓએ ભાગ લીધો હતો. આ વર્ષે ઘટીને એ બે છોકરાઓના લીધે પાંચ થઈ ગયા. પણ દર વર્ષે અમે છેલ્લા બે વર્ષથી તો અહીંયા અમારી પ્રેક્ટિસ ચાલુ જ છે છોકરાઓની. મણિપ્રભુમાં પ્રભાતસિંહ સાહેબ અને નારાયણસિંહ સાહેબના સપોર્ટ થ્રુ અહીંયા અમે આ કામ કરીએ જ છીએ. અને આ જે આખી પ્રેક્ટિસ હતી એ અમારી વર્ષની પ્લાનિંગ હોય છે કે કઈ રીતે અંડર ફોર્ટીન, સેવન્ટીન, નાઇન્ટીનના બોયઝ ગર્લ્સને તૈયાર કરવા અને એમને પરિપક્વ કરવા શાળાકીય સ્પર્ધા નેશનલ ખાતે, અને એમાંથી આ પરિપક્વ થયેલા વિદ્યાર્થીઓનું ચયન થઈને એ કેમ્પમાં જાય છે. કેમ્પમાં પ્રેક્ટિસ કર્યા બાદ એ દિલ્હી ખાતે સ્પર્ધાનું આયોજન થયું અને જેમાં આ સ્કૂલમાંથી એક છોકરીનો મેડલ આવ્યો, જેનું નામ છે ધ્રુવિશ્કા.
અચ્છા, શું કહેશો આપ, આ તમામ શાળાકીય સ્પર્ધા જે થતી હોય છે, વિદ્યાર્થીઓની ભૂમિકા ખૂબ મહત્વની રહી જતી હોય છે, તેને લઈને શું કહેશો?
બસ, આવી સ્પર્ધાઓ થતી જ રહે છે વર્ષો વર્ષ અને આપણી ગવર્મેન્ટ આને પ્રોત્સાહિત કરે છે ખેલ મહાકુંભના રૂપમાં કે શાળાકીય સ્પર્ધાના રૂપમાં, અને એનો સીધો બેનિફિટ એમ કે બાળકોને મળે છે, ખેલાડીઓને. અને ખૂબ સરસ આયોજન રહ્યું હતું દિલ્હી ખાતે. દિલ્હી ખાતે હું પણ ગયો હતો કોચ તરીકે, અને પહેલાં પાલનપુરમાં પણ પંદર દિવસ આ લોકોને ટ્રેનિંગ આપી અને પછી ત્યાંથી લઈને ગયા હતા.
અચ્છા, પાછળના વિદ્યાર્થીઓ પણ રમીને આવેલા છે? પહેલાં પહેલાં કઈ કઈ વર્ષમાં એ લોકો રમીને આવેલા?
એ લોકો બી આ જ વર્ષે નેશનલ કક્ષા રમવા માટે આવ્યા હતા, પણ એમનો મેડલ પડ્યો નથી. આવતી વખતે મહેનત કરાવડાવી અને એમના મેડલ પડે પણ એ રીતે મહેનત કરાવડાવીશું.
ચોક્કસથી. આપ લોકો પણ રમીને આવ્યા છો? આપ લોકો પણ રમવા ગયા હતા?
હા, અમે દિલ્હી રમવા ગયા હતા બધા.
અચ્છા, આપની પણ આજ ગેમ હતી?
હા, આ જ ગેમ હતી થાંગતા.
અચ્છા, શું સ્પેશિયલ લાગ્યું તો શું હાર્ડ લાગ્યું આ ગેમની અંદર?
આ વર્ષે પહેલું પહેલું યર હતું એટલે થોડું ડિફિકલ્ટ લાગ્યું. નેક્સ્ટ યર થોડી આનાથી વધારે મહેનત કરીને મેડલ પાડવાની કોશિશ કરશું.
શું કહેશો આપ?
હું પંજાબ ગઈ હતી ગટકા ગટકાની મેચ રમવા માટે અને ત્યાં હું ફર્સ્ટ ટાઈમ ગઈ છે, થોડી નર્વસ થઈ હતી. નેક્સ્ટ ટાઈમથી વધારે મહેનત કરીને અને મેડલ લાવવાની કોશિશ કરીશ.
શાળાના પ્રિન્સિપલ છે, તેમની સાથે વાતચીત કરીશું. શાળાના વિદ્યાર્થીઓ જ્યારે અન્ય કોઈ જગ્યાએ ભાગ લેતા હોય છે, સ્કૂલનું નામ રોશન થતું હોય છે, સ્કૂલ માટે ગર્વની વાત કહેવાતી હોય છે. શાળાના પ્રિન્સિપલ છો, શું કહેશો?
હા, વિદ્યાર્થીઓની અંદર અગાધ શક્તિઓ ભરેલી છે. એ શક્તિઓને ઉજાગર કરવાનું કામ શિક્ષકનું છે અને અમારા શાળાના શિક્ષકો અને કોચ બંને, જે પ્રભાતસિંહ છે અને જે સોની સાહેબ, જે બંને કોચ સારી રીતે કામગીરી કરે છે. દર વર્ષે ટુર્નામેન્ટમાં અમારા વિદ્યાર્થીઓ નેશનલ કક્ષાએ જાય છે અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનું પણ ખૂબ સારું એવું અમારા મેનેજિંગ ટ્રસ્ટીનું પણ કાર્ય રહેલું છે.
ચોક્કસથી. તો આ તમામ વિદ્યાર્થીઓ હતા જેમણે ખાસ કરીને દિલ્હી ખાતે જઈ અને પછી દેશની રાજધાનીમાં રમી અને પોતાના શાળાનું સહિત પોતાના મા બાપનું નામ રોશન કર્યું. તમામ ઘટના જે આ તમામ બાબત છે તેની વિગત આપને જણાવી દઈએ. ઓગણસિત્તેરમી નેશનલ થાંગતા માર્શલ આર્ટ કરીને આ ગેમ છે, મણિપુર લેવલની આ ગેમ છે. એ ગેમની અંદર લગભગ ગુજરાત લેવલે છત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેના અંદર આશરે ત્રણ જેટલા વિદ્યાર્થીઓ જીતીને આવ્યા છે. એક વિદ્યાર્થી Ahmedabad ગુરુકુળ ખાતેનો છે, ત્યારે એક વિદ્યાર્થી વિદ્યાર્થીની મણિપ્રભુ સ્કૂલ ચાંદખેડા ખાતેની છે, ત્યારે એક વિદ્યાર્થીની જે છે તે ગીર સોમનાથ ખાતેની છે, જે અત્યારે અહીંયા ઉપસ્થિત નથી. શાળાકીય જ્યારે પ્રવૃત્તિ થતી હોય છે, સ્પર્ધા થતી હોય છે અને એ લેવલનું જે કામ છે તે નેશનલ લેવલે જતું હોય અથવા અધર રાજ્યોમાં જ્યારે રમવા જતું હોય ત્યારે એક ભણતા વિદ્યાર્થી માટે મહત્ત્વની વાત થઈ જાય છે. એક અલગ રાજ્યનો એક અનુભવ મળતો હોય છે, સાથે જ એક મેડલ લઈને આવતા હોય છે ત્યારે મા બાપ સહિત પોતાના શાળાનું નામ રોશન કરતા હોય છે. આજે આ શાળા ખાતેનો કાર્યક્રમ એ રહ્યો, કારણ કે શાળા ખાતે વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે, તેમને હાર પહેરાવી અને ત્યારબાદ તેમને ગિફ્ટ આપવામાં આવી છે અને મોટી સંખ્યામાં તમામ વિદ્યાર્થીઓની હાજરીમાં તમામ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આવનારા સમયમાં આવી રીતે જ કાર્યક્રમ યથાવત રહેશે તેવું તમામ લોકોનું કહેવું છે અને કાર્યક્રમની અંદર સ્પર્ધા ચાલતી રહેશે, લોકો જીતતા રહેશે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.